સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે સૌથી વધુ અસરગ્રસ્ત jamnagar અને dwarka જિલ્લામાં વીજ પુરવઠો ખોરવાઈ જતા સુરતથી ટેકનિકલ કર્મચારીઓની દસ ટીમ સાધન સામગ્રી સાથે આવી પહોંચી હતી અને એ જ રીતે ભાવનગર બોટાદની ટીમ પણ jamnagar આવી પહોંચી હતી. દસ ટેકનિકલ ટીમોને કામે લગાડવામાં આવ્યા હતા. જિલ્લામાં જે ત્રણસો ઓગણએંસી ગામોમાં અંધારપટની સ્થિતિ સર્જાઈ હતી તે તમામ ગામોમાં સંભવતઃ તારીખ પહેલી સપ્ટેમ્બરથી જ વીજ પુરવઠો પૂર્વ શરૂ થઈ જશે.
સૌરાષ્ટ્રમાં સૌથી વધુ અતિવૃષ્ટિની ગંભીર સ્થિતિ દેવભૂમિ dwarka અને jamnagar જિલ્લામાં જોવા મળી હતી. રાજ્યના મુખ્યમંત્રીએ આ બે જિલ્લાની મુલાકાત લીધા બાદ અંધારપટ જે ગામોમાં સર્જાયો છે તે તાત્કાલિક વિસ્તારમાં વીજ પુરવઠો પૂર્વ ચાલુ કરવા માટે સુરત અને ભાવનગરથી ઇજનેરો સહિતની લાઇન મેનોની ટીમોને બોલાવીને કામે લગાડવામાં આવી છે. આ બંને જિલ્લામાં અનેક સ્થળે ભારે વરસાદના કારણે વીજ પુલ તૂટી પડતા કોન્ટ્રાક્ટરોને સત્તાણું ટીમ ઉપરાંત પીજીવીસીએલની એકસો બાવીસ ટીમોને સાથે વધારાની વીસ ટીમો ઉમેરાઈ હતી. ભારે વરસાદના કારણે Jamnagarમાં છાસઠ કેવી સબ સ્ટેશનમાં પાણી ભરાઈ જતા વીજ પુરવઠો બંધ થયો હતો, જે પૂર્વ ચાલુ થયો હોવાનું જણાવી આ બંને જિલ્લામાં વીજળીની પ્રાથમિક જરૂરિયાત ધરાવતી કચેરીઓ, વોટર વર્ક્સના પમ્પિંગ સ્ટેશનો, હોસ્પિટલ સહિતની એકસો ત્રેવીસ ક્રિટિકલ લોકેશનને વીજ પુરવઠો પૂર્વવત કરવાની સૂચના અપાઈ હતી.
तीस दिन थ्री दिन दिन में बहुत बारिश के कारण विलेजेस राजको विलेजेस jamnagar के और देवभूमि dwarka के seven to six villages off थे। उन्हों उस उसमें हमने फोर्टी एट आवर्स में सब विलेजेस हमने कार्यरत कर दिए हुए हैं और अभी एट विलेजेस सिर्फ देवभूमि dwarka ही बाकी है। और सिटी में हम बात करें तो सिटी में पाँच से छः हज़ार हमारी कंप्लेन आई थी फोर्टी एट आवर्स में। उन्होंने हमें सॉल्व करके हमें बत्तीस सौ चौंतीस सौ सॉल्व की हुई है।
આ સાથે પીજીવીસીએલના અધિક્ષક સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે છેલ્લા ચાર દિવસમાં ભારે વરસાદથી ચારસો લાખ જેટલું નુકસાન પહોંચ્યું છે અને હજુ આગળ સર્વેની કામગીરી ચાલુ છે, જે ચાલુ કરવામાં આવ્યું છે. તેથી લાઇનમેનોને જ્યાં ટાવર લોડ વાળી ગાડીની સુવિધા ન હતી ત્યાં પીજીવીસીએલની ડેપ્યુટી એન્જિનિયરની જીપના છાપરે ચડીને લાઇનો રિપેર કરી હતી. ક્યાંક જેસીબીનો ઉપયોગ પણ લાઇન ઉપર ચડવા માટે કરાયો હતો. કોન્ટ્રાક્ટરો દ્વારા નવી લાઇન ઊભી કરવા માટે આધુનિક ડ્રિલિંગ મશીન કામે લગાડવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.